ભરૂચ પાંજરાપોળ ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે કુંવારિકાઓનું પૂજન અને આરતી ઉતારી. ભરૂચ સમગ્ર દેશમાં મા અંબાની ઉપાસના અને ભક્તિનો પર્વ નવરાત્રી શ્રદ્ધા અને ઉમંગ સાથે ઉજવાઈ રહ્યો છે. તેવા સમયે ભરૂચ શહેરમાં આવેલું પાંજરાપોળ સંસ્થાન પણ ધાર્મિક કાર્યક્રમમાં સક્રિય બની રહ્યું છે. નવરાત્રીના નવમા દિવસે અહીં સેવાભાવી સંસ્થા તથા દ્રષ્ટિ મંડળોના સહયોગથી કુંવારિકાઓ કન્યાઓના વિધિપૂર્વક પૂજન અને આરતી ઉતારવાનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજવામાં આવ્યો હતો. પરંપરા મુજબ કુંવારિકા કન્યાઓમાં માતા અંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી આ પ્રસંગે કૌશિક મહારાજ દ્વારા મંત્રોચ્ચાર વચ્ચે કન્યાઓનું પૂજન કરાયું હતું. કન્યાઓને લાહણી અર્પણ કરી તેમનું સન્માન કરાયું હતું. માતાજીના આશીર્વાદ રૂપે તેમને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યા હતા. આ ધાર્મિક પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટીગણ મહેન્દ્ર કંસાર, બિપિન ભટ્ટ સહિત શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવથી ભરપૂર અને આયોજનને કારણે પાંજરાપોળમાં પરિસરમાં દિવ્ય અને પાવન માહોલ સર્જાયો હતો. નવરાત્રી દરમિયાન રોજિંદા ભક્તિમય કાર્યક્રમ સાથે કન્યાઓનું પૂજન, આરતી ઉતારવાનો આ કાર્યક્રમ સમાજને સંસ્કાર અને પરંપરાની યાદ આપવાનો સાથે સાથે માતૃશક્તિ પ્રત્યેની આદરની પ્રકૃતિ તરીકે રહ્યો હતો.
આજરોજ આસો સુદ નોમ એટલે કુમારિકા પૂજનનો મહત્ત્વ છે. ભરૂચ પાંજરાપોળ દ્વારા સનાતન સંસ્કૃતિના ઉત્થાન માટે હંમેશા આવા કાર્યક્રમો કરવામાં આવે છે. આજરોજ 2 વર્ષથી માંડીને 11 વર્ષ સુધીની નાની બેબીઓ એટલે બાળકીઓ, એનું કુમારિકાઓનું પૂજન કરી, એમની આરતી કરી અને એમને ભોજન કરાવવાનો અહીંયા એક નવો પ્રયોગ આજથી શરૂ કરવામાં આવેલો છે. આ વર્ષો જૂની પરંપરા છે, પણ કાળક્રમે શહેરી વિસ્તારમાં એનું એટલું ચલણ રહ્યું નથી, ત્યારે તે પુનઃસ્થાપિત કરવા માટે ભરૂચ પાંજરાપોળે આ પ્રયત્ન કર્યો છે. વર્ષો વર્ષ આ રીતે આ કુમારિકા પૂજનનો કાર્યક્રમ નવરાત્રિના અંતે એટલે કે નોમને દિવસે કરવાનું અમારું આયોજન છે. ભરૂચના તમામ સજ્જનો અને સન્નારીઓને અમારી વિનંતી છે કે તેઓ આવા કુમારિકા પૂજનના કાર્યક્રમમાં પણ આવનાર દિવસોમાં પણ અમને સહકાર આપશે.